નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. બંધારણીય હોદ્દાને જ લાલ લાઈટ વાળી કાર, સુપ્રીમનો આદેશ. દીકરીની ફી ભરીને પરત જતી માતાને બસે લીધી અડફેટમાં. એબીવીપી મતદાન અભિયાન ચલાવશે. માનવ અધિકાર દિવસની ઉજવણી કરાઈ. આઠ વર્ષ પહેલા થયેલી હત્યાનો આરોપી ઝડપાયો. બજાજ ઇલેક્ટ્રિકલ્સની અમદાવાદમાં ઝળહળતી સિદ્ધિ. સુપ્રીમ કોર્ટે લાલ બત્તીઓનો ઉપયોગ માત્ર ઉચ્ચ બંધારણીય પદો ઉપર નિયુક્ત અધિકારીઓના વાહનો પર જ થવો જોઈએ અને વાદળી બત્તીનો ઉપયોગ અપાતી સેવાઓ પોલીસ વાહનો માટે કરવો જોઈએ. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર અને રાજ્યોને વીઆઈપીઓની ગાડીઓ ઉપર લાલ બત્તી અને સાયરન હટાવવા માટે એક મહિના પહેલા નિર્દેશ આપ્યો હતો. આ નિર્દેશ પર કડક વલણ અપનાવતા ઉચ્ચ બંધારણીય પદો પર બેઠેલા લોકોના વાહનોને બાદ કરતા તમામ વાહનો પર ફ્લેશ સાથે લાલ બત્તી ઉપર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકી દીધો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે લાલ બત્તીનો ઉપયોગ ફક્ત ઉચ્ચ બંધારણીય પદો ઉપર નિયુક્ત અધિકારીઓના વાહનો ઉપર જ થવો જોઈએ અને વાદળી બત્તી પોલીસ અને ઇમરજન્સી સેવાઓ ઉપરના વાહનો પર થવો જોઈએ. અમદાવાદના પંચવટી સર્કલ પાસે એક્ટિવા પર જતી મહિલાને એએમટીએસની બસે ટક્કર મારતા બસના પાછલા વ્હીલ નીચે માથું આવી જતા સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર અમદાવાદના વાસણા વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ પાર્કમાં રહેતા અને કન્સ્ટ્રક્શનનો વ્યવસાય સાથે સંકળાયેલા દક્ષેશભાઈ પટેલના પત્ની તેજલબેન તેમના દીકરા દીપકની સ્કૂલની ફી ભરવા માટે સીજે રોડ પર આવેલા એચબી કાપડિયા સ્કૂલમાં ગયા હતા. સ્કૂલમાંથી ફી ભરીને પરત પરત જઈ રહ્યા હતા ત્યારે પંચવટી સર્કલ પાસે એએમટીએસની સર્ક્યુલર રૂટ નંબર અઠ્ઠાવનના ચાલક અઠ્ઠાવનના ચાલકે તેજલબેનના એક્ટિવાને ટક્કર મારી હતી, જેના કારણે તેજલબેન એક્ટિવા પરથી ફંગોળાઈને બસની નીચે આવી ગયા હતા. દરમિયાન બસનું પાછલું વ્હીલ તેમના માથા ઉપરથી ફરી જતા માથું છુંદાઈ ગયું અને જેને લીધે તેમનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું.
વિદ્યાર્થી પરિષદ દ્વારા આગામી લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને યુથ કેમ્પેઇન ચલાવાશે. આ અભિયાનમાં કેટલાય યુથને વોટિંગ માટે આકર્ષવા કાર્યક્રમો અપાશે. એબીવીપીના વારાણસી ખાતે રાષ્ટ્રીય બેઠક મળી હતી, જેમાં લેવાયેલા નિર્ણય પ્રમાણે ગુજરાતમાં પણ એબીવીપી દ્વારા યુથ મત આપવા પ્રેરાય તેવા પ્રયાસો હાથ ધરવાનું નક્કી કરવામાં આવ્યું છે.
ગુજરાતમાં ત્રણ તબક્કામાં આ મતદાતા રજિસ્ટ્રેશનનું કામ કરવામાં આવશે. પહેલા તબક્કામાં વિદ્યાર્થી પરિષદના જે કાર્યકર્તાઓ છે, જે કેમ્પસમાં જઈને છ નંબરનું ફોર્મ ભરાવાના છે, તો એમની પહેલાં ટ્રેનિંગ થશે અને કર્ણાવતીમાં કાર્યાલય ઉપર એ લોકોને બધાને આખા દરેક જિલ્લામાંથી અમે કાર્યકર્તાઓને બોલાવવાના છીએ. એમની ટ્રેનિંગ થશે અને ટ્રેનિંગ થયા પછી ઓનલાઈન અને ઓફલાઈન અને પાવર ઓફ વન એટલે કેટલું મહત્ત્વનું ઇલેક્શન કાર્ડ છે એ એમને સમજાવવામાં આવશે. અને પછી દરેક કેમ્પસમાં જઈને એ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ છ નંબરનું ફોર્મ, કારણ કે પ્રોસેસ થોડી લાંબી હોય છે, છ નંબરનું ફોર્મ ઘર ભરવામાં થોડી તકલીફ પડતી હોય છે એમને, એટલે પહેલાં કાર્યકર્તા સમજી લેશે અને પછી દરેક જિલ્લામાં દરેક કેમ્પસમાં જઈને ત્યાં એક બૂથ બનાવીને અને છ નંબરનું ફોર્મ ભરવામાં આવશે અને એ પ્રકારે વધુમાં વધુ વિદ્યાર્થીઓને મતદાતા બનાવવામાં આવશે.
देखिए, विद्यार्थी परिषद का ये नया वोटर को जोड़ने का अभियान वास्तव में अब दूसरे स्तर पे काम कर रहा है। इससे पहले जो चार प्रांतों में ये चुनाव विगत चुनाव हुए हैं, उसमें दिल्ली के अंदर हमने ये नए वोटर मतदान मतदाता जागरण का और मतदाता रजिस्ट्रेशन का अभियान कर चुके हैं। तो उसके अनुभवों को आगे लेते हुए हमने the power of one, जो एक व्यक्ति की क्षमता, एक व्यक्ति की शक्ति है, उसके नाम से हम इसको इस वोटर रजिस्ट्रेशन कैंपेन को आगे कर रहे हैं। इस वोटर रजिस्ट्रेशन कैंपेन में हमारा अब लक्ष्य है कि देश के पाँच सौ जिलों के अंदर और चार हज़ार जो हमारे यूनिट्स हैं, चार हज़ार यूनिट जो नगर यूनिट्स हैं, उनके द्वारा प्रत्येक कैंपसेस में जाकर के, प्रत्येक कॉलेज कैंपस में जाकर के हम युवाओं को रजिस्टर करेंगे। उनको मतदाता फॉर्म सिक्स हो, चाहे वो ऑनलाइन उनका रजिस्टर करना हो, उसके माध्यम से उनका वोटर कार्ड बनवाएंगे।
દસમી ડિસેમ્બર માનવ અધિકાર દિવસ તરીકે ઉજવવામાં આવે. અમદાવાદમાં આવેલા લાલ દરવાજા ખાતે સરદાર સ્મારક બાગમાં વિવિધ માનવ અધિકાર સંગઠનો દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં મહિલાઓએ પોતાના અધિકારો અંગેની માહિતી આપી હતી. આ ઉજવણીના ભાગરૂપે એક રેલી તેમજ બેનરો અને પોસ્ટરો દ્વારા માનવ અધિકાર અંગેના વિવિધ સ્લોગનો સાથે એક માનવ સાંકળ પણ બનાવવામાં આવી હતી. આ ઉપરાંત દસમી ડિસેમ્બરે માનવ અધિકાર દિવસ સમગ્ર દેશમાં પણ ઉજવવામાં આવ્યો હતો. શહેરમાં છેલ્લા કેટલાક સમયથી લૂંટ અને ખૂનના બનાવો વધી રહ્યા છે, જે અંગે શહેર પોલીસની ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શહેરમાં પેટ્રોલિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ પેટ્રોલિંગમાં ક્રાઇમ બ્રાન્ચે આઠ વર્ષ પહેલા ખૂન કરીને નાસતા ફરતા આરોપીને ઝડપી લીધો છે. ક્રાઇમ બ્રાન્ચે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે મૂળ ઉત્તર પ્રદેશના પ્રતાપગઢના વતની એવા સાજિદ અલી ઉર્ફે બાબુ દાડી ઉર્ફે અબ્દુલ અંસારી, જે ગોમતીપુર રહે છે, તેને ઝડપી લીધો હતો. સાજિદ અલી ઉર્ફે બાબુ દાડીની પૂછપરછ કરતા તેણે જણાવ્યું કે આજથી આઠ વર્ષ પહેલા જે દિનેશ નામની વ્યક્તિનું ખૂન કર્યું હતું તેના નામ પરથી તે રેલવે પ્લેટફોર્મ પર રખડતો હતો તેવું જણાવ્યું હતું.
હમણાં એક ઇન્ફોર્મેશન મળી ક્રાઇમ બ્રાન્ચની અંદર કે એ વ્યક્તિનું જેને ચપ્પા મારીને મૃત્યુ કરવામાં આવ્યું હતું, ચપ્પા મારનારો વ્યક્તિ સાજિદ અલી નામનો વ્યક્તિ છે, જે ગોમતીપુર વિસ્તારમાં રહે છે અને મૂળ ઉત્તર પ્રદેશનો છે. ઇન્ફોર્મેશન મળતા એને કન્ફર્મ કરવાની જરૂરિયાત પડી અને જરૂરિયાત પડતા સાજિદ અલી ને પૂછપરછ કરવામાં આવી, ક્રાઇમ બ્રાન્ચમાં લાવવામાં આવ્યો અને ત્યારે ઊંડાણપૂર્વક તપાસ કરતા એણે આ મર્ડર કર્યાનું કબૂલ કર્યું છે. અને મર્ડર કર્યા પછી એને એ જાહેરાત પણ કરી છે કે એ વ્યક્તિ જે મરી ગયો હતો, જેને એને ચપ્પા મારીને મારી નાખ્યો હતો, એનું નામ ખરેખર દિનેશ છે. એ દિનેશ કોણ છે, ક્યાંનો રહેવાસી છે એને ખબર નથી, પરંતુ એને વધુ પૂછતા કે કેવા કારણોસર એને એને આને ચપ્પા મારીને મૃત્યુ કર્યું હતું, તો એણે એવું કારણ બતાવ્યું હતું કે એક જગ્યાએ એ દિનેશ જુગાર રમવા બેઠો હતો અને એક બાજીમાં એ જીતતા આની ઉપર હસી પડ્યો હતો અને હસવાના કારણે આ મારનારો વ્યક્તિ ખૂબ જ ઘાતકી સ્વભાવનો છે અને ખૂબ જ ચીડચીડિયો હોવાના કારણે એને મગજમાં અદાવત રાખી કે આ મારી સામે હસેલો છે એટલે એને હું ગમે ત્યારે મારીશ. આ બનાવના બે ત્રણ દિવસ પછી જ્યારે એકલો એ જઈ રહ્યો હતો દિનેશ, ત્યારે એની એની ઉપર એને એટેક કરી અને એને ચપ્પા ઘા મારી અને એનું મૃત્યુ નિપજાવી કાઢ્યું હતું. બે હજાર છ થી આ ગુનો અનડિટેક હતો અને ખબર નથી કોણે એનું મૃત્યુ કર્યું છે. આજે ક્રાઇમ બ્રાન્ચના સાયબર સેલના કે એન પટેલ અને એમની ટીમે, કેપી પટેલ અને એમની ટીમે આ ગુનો ડિટેક્ટ કરવામાં અને સાજિદ અલીને પકડી આપવામાં સફળતા મેળવી છે.
આ ખૂનની વિગતો આપતા તેણે જણાવ્યું જણાવ્યું હતું કે આઠ વર્ષ પહેલા રેલવે પ્લેટફોર્મ નંબર બારની બાજુમાં કેટલાક લોકો જુગાર રમતા હતા, તેથી તે જુગાર રમતા જોવા ઊભો રહ્યો, જેથી દિનેશે તેને ગાળો આપી. દિનેશે ગાળો આપ્યાનું લાગી આવતા સાજિદે દિનેશનું કાસળ કાઢી કાઢવાનું નક્કી કર્યું હતું. બે દિવસ બાદ દિનેશ એકલો મળી આવતા સાજિદ અલીએ તેને છરાના ઘા ઝીકી મોત ઝીમટાવ્યું હતું. દેશની ટોચની કન્ઝ્યુમર ડ્યુરેબલ અને લાઇટિંગ કંપની બજાજ ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડ દ્વારા વર્ષ બે હજાર તેર ચૌદમાં તેના પંચોતેરમા વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ઉજવણીના ભાગરૂપે કંપનીએ તેના પ્રત્યેક બ્રાન્ચના ડીલરોને મળીને તેમના સંબંધો વધુ સુદૃઢ કરવા માટે આગામી વર્ષો માટેની યોજનાઓનું આયોજન કરી રહી છે. અમદાવાદમાં પંચોતેર વર્ષની ઉજવણીના ભાગરૂપે બજાજ ઇલેક્ટ્રિકલ્સ લિમિટેડના જોઈન્ટ મેનેજિંગ ડિરેક્ટર અનંત બજાજે જણાવ્યું કે અમદાવાદ કંપની માટે હંમેશા ઉચ્ચ અવકાશ ધરાવતું બજાર રહ્યું છે. અમે આ બજારમાં અમારું નેટવર્ક વિસ્તારીશું અને વિશ્વ કક્ષાની પ્રોડક્ટને મૂકીશું. અમે આ પ્રસંગે અમારા પાર્ટનરોના તેજસ્વી ભાવિ માટે શુભેચ્છાઓ વ્યક્ત કરીએ છીએ અને અમને વિશ્વાસ છે કે આપણે સૌ સાથે મળીને ઓજસ્વી બનીશું. અમદાવાદ બ્રાન્ચે તેની સુંદર કામગીરી જાળવી રાખી છે. નવેમ્બર બે હજાર તેરમાં બ્રાન્ચ દ્વારા ઇઠ્યાસી પોઈન્ટ પાંચ કરોડના વેચાણ નોંધાયા છે, જે પંદર ટકાનો વધારો સૂચવે છે.
आज गुजरात अहमदाबाद में आने का मेन आइडिया था कि हम लोग अपने डीलर मीट करके उनसे रिकनेक्ट करें बहुत तरीके से, because काफ़ी टाइम से हम लोग ने अपना डीलर मीट यहाँ पे किया नहीं था। तो हम लोग को बस कंपनी के हिसाब से वो ज़रूरी था कि आ, हमारे ट्रेड पार्टनर्स के साथ आ, मिले, उनसे समझे क्या चल रहा है, थोड़ा बहुत हम लोग की तरफ से भी बताया कि क्या क्या नया चल रहा है और क्या क्या नए बातें हुए हैं कंपनी में, जिससे कि उनको बेसिकली आइडिया लगे कि कंपनी में क्या चल रहा है। गुजरात तो हमेशा ही आ, आ, सबसे अच्छा स्टेट रहा है भारत का, हम लोग के लिए भी बहुत महत्वपूर्ण है। अभी भी बहुत सारे हमारे पास काम चल रहे हैं, प्रोजेक्ट्स और दुनिया भर के अप्लायंस, फैंस, लाइट्स सब अच्छे से बिक रहे हैं। मार्केट बहुत बहुत अच्छा है और अच्छा।
કંપનીને રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝની જામનગર અને દેજ સાઇટ માટે એસઆઈટીસીનો અને ઓએનજીસી અંકલેશ્વરના પ્રતિષ્ઠિત ઓર્ડરો મળેલા છે. કંપનીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તરફથી એલઈડી સ્ટ્રીટલાઇટ ફિટિંગ્સ અને ગાંધીનગરમાં ગિફ્ટ સિટી અને ટીસીએસને રોશનીથી ઝળહળતા કરવાના કોન્ટ્રાક્ટો સાંપડ્યા છે. અમદાવાદ બ્રાન્ચની ઓટીસી ટોન્ડર્સ અને વોટર હીટર્સ જેવી કેટેગરીમાં મહત્વાકાંક્ષી લક્ષ્યાંકોને પૂરા પાડવામાં સફળ રહી છે. વોટર હીટર્સમાં બ્રાન્ચે વૃદ્ધિ નોંધાવી છે અને તેમાં સીએજીઆર અનુક્રમે વીસ ટકા અને ઓગણત્રીસ ટકાનો વધારો નોંધ્યો છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.